શહેરના હાદાનગરમાં સ્નેહમિલન સોસાયટીથી લઈને અક્ષરપાર્ક જવાના રસ્તા પર વારંવાર ગટર ઉભરાવાનો પ્રશ્ન સર્જાય છે, ત્યારે ફરી ગટર ઉભરાતા સ્થાનિક લોકોએ રોષ ઠાલવ્યો હતો. જ્યારે સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે રેલવેની ગટર હોય ત્યાં ફરિયાદ કરતા ડ્રેનેજ લાઈન મહાનગરપાલિકાની છે અને મહાનગરપાલિકાને ફરિયાદ કરતા ડ્રેનેજ રેલવેની છે કહી આ બંને તંત્ર એકબીજાને ખો આપી સ્થાનિક લોકોની પરેશાનીથી મોં ફેરવી રહ્યા છે.
બોલો. મારું નામ છે આરીફભાઈ આગરિયા. હું સ્નેહમિલન વિસ્તારમાં રહું છું. છેલ્લા ઘણા સમયથી રેલવેની ગટર ઉભરાય છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ એનો નિકાલ આવતો નથી. અમે એને ડીઆરએમ સાહેબને અરજી બી દઈ આવ્યા હતી, તો કોઈ છતો નિકાલ નથી. રેલવે એમ કહે છે કે આ મ્યુનિસિપાલિટીનું પાણી છે અને મ્યુનિસિપાલિટીને રજૂઆત કરી, એ લોકો આવીને ચેક કરી કે ભાઈ, આ અમારું પાણી નથી. હવે એ રેલવે માથે નાખે છે. રેલવે વાળા કોઈ જવાબ દેતું નથી અને પાછળ રેલવે વાળાએ નવી ગટરનું લાઈન ચાલુ કરી છે. એ લોકોએ તે અત્યારે અહીંયા ઘરની સામે મોટો ખાડો ખોદ્યો છે. એ ગટરનું પાણી બધું છે ને એકત્રિત ત્યાં કરશે. એ કરે તો અમને એની સામે વાંધો છે, કેમ કે બધું પ્રદૂષણ ને ન્યુસન્સ બધું અમારે ભોગવવાનું છે. એટલે અમારી રજૂઆત એ છે કે વહેલા બને એટલું વહેલા આનું નિરાકરણ આવે, નકર ગાંધી ઇન્ડિયા માર્ગે આંદોલન કરવામાં આવશે.
તમારું નામ ને વિસ્તાર?
મારું નામ ભીખાભાઈ. આ વિસ્તારમાં હું ઘણા સમયથી રહું છું, છેલ્લા 50 વર્ષથી. આ અમારે ત્રાસ ખૂબ છે આ પાણીનો, ગટરનું પાણી છે અને અવારનવાર અમે ફરિયાદ કરતા છતાં પણ કાંઈ કોઈ ધ્યાન દેતું નથી.
કેટલા દીધા બોલે?
આ લગભગ મહિનો દિવસ ઉપર થઈ ગયું.